નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે ભણીશું dhoran દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનો યુનિટ નંબર નવ, નવમું યુનિટ અને નામ છે જેનું Tune Up O Teens, એટલે કે તૈયાર થઈ જાઓ તરુણો, તૈયાર થઈ જાઓ ટીન્સ, જેનો આપણે પાર્ટ ટુ આજે આપણે સમજવાનો છે, જેમાં આપણે શોર્ટ નોટ વિશે અભ્યાસ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટના પાર્ટ વનની અંદર આખે આખો પાઠ સંપૂર્ણ ભાષાંતર સાથે એક એક ટોપિક સમજ્યા હતા. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે તે પાઠની શું સમજવાના છીએ? શોર્ટ નોટ. તો ચાલો વિના કોઈ વિલંબે શરૂ કરીએ શોર્ટ નોટ. તો સૌથી પહેલા આ પાઠમાંથી કેટલી શોર્ટ નોટ જે છે પૂછાય છે? ચાર, મુખ્ય ચાર. પેલી કઈ? Doctor Mansoori's views on improving, કે ડોક્ટર મંસૂરીના વ્યૂ. પછી Doctor Missus Shelat's view on games and entertainment, કે ડોક્ટર મિસિસ શેલતનો જે વિચારો છે રમતો અને એન્ટરટેનમેન્ટ વિશે. પછી Doctor Mackay's view on sharing, Doctor Mackay જે છે શેરિંગ વિશે શું જણાવે છે. અને ચોથું Doctor Shroff's view of the food habits, અને ડોક્ટર શ્રોફના વ્યૂ શેના વિશે? ખોરાક વિશે. તો આ ચારે ચાર પ્રોફેસર, ચારે ચાર ડોક્ટર્સના જે છે વ્યૂ આપણે લખવાના છે. ચાલો ક્રમમાં લખીએ. સૌથી પહેલા પહેલી short note, Doctor Mansoori's view on improving retention, કે ડોક્ટર મંસૂરીના વિચારો યાદશક્તિ વધારવા માટે. તો શું પહેલા તો મુદ્દા શું કહે છે કે problem with a most student, કે ઘણા બધા વિદ્યાર્થીની પ્રોબ્લેમ છે. નો ફિક્સ મેથડ, એની કોઈ પદ્ધતિ છે નહીં, ફિક્સ પદ્ધતિ નથી. Identify the way in which you learn, કે તમે કઈ પદ્ધતિથી શીખો છો તે યાદ રાખવાનું, તે જાતે શોધવાનું. ડિફરન્ટ લર્નિંગ સ્ટાઇલ, અલગ અલગ ભણવાની પદ્ધતિ હોય. Adopt more than one learning style, એક કરતા વધારે ભણવાની પદ્ધતિ જે છે એડેપ્ટ કરવાની છે. અને નો બ્રેઇન ટોનિક્સ, અને બ્રેઇન ટોનિક્સ લેવાની નથી. તો આ બધા વિચારોને આપણે ક્રમમાં સેન્ટેન્સમાં લખીશું. શું? How to improve retention is a problem of faced by most students, કે ઘણા બધા વિદ્યાર્થીઓ દ્વારા, મોટા ભાગના વિદ્યાર્થીઓ દ્વારા જે છે આ પ્રકારની પ્રોબ્લેમનો સામનો કરવામાં આવે છે. પછી હું કહે છે according to Doctor Mansoori, Doctor Mansoori પ્રમાણે there is a no fix method of improving retention, યાદશક્તિ વધારવાની કોઈ ફિક્સ પદ્ધતિ નથી. But a student must identify the way which he or she learns, પણ એ પોતે કઈ રીતે શીખે છે તે એને ખુદને ઓળખવું છે. There are different learning styles, કેવી તો કે listening, writing, drawing, flow charts and diagrams, discussion, reflective thinking and etcetera. આવા બધા પ્રકારની અલગ અલગ ભણવાની પદ્ધતિ છે, એના દ્વારા યાદ રાખો. પછી કહે છે student needs to identify which style suits him or her, એને યાદ રાખવાનું છે કે એને કઈ સ્ટાઇલ, એને કઈ ભણવાની પદ્ધતિ ફાવે છે.
The best for different subjects. અને અલગ અલગ વિષય પ્રમાણે અલગ અલગ પદ્ધતિ હોય ને, તો યાદ રાખવાનું. પછી શું કહે છે? Adopting more than one styles learning helps to remember longer duration. એક કરતા વધારે પદ્ધતિથી યાદ રાખશો તો લાંબા સમયગાળા સુધી યાદ રહેશે. That will help in improving retention. અને આનાથી યાદ શક્તિમાં વધારો થશે. Brain tonics do not work. અને બ્રેન ટોનિક્સ કામ કરતા. જેટલા વિચારો, જેટલા પોઈન્ટ આપ્યા હતા ને, બધા પોઈન્ટ આપણે ક્રમમાં, લાઈનમાં, સેન્ટેન્સમાં પરોવી નાખ્યા. બસ, બીજું કાંઈ નવું કર્યું નથી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શોર્ટ નોટ લખો એટલે તમને પૂરા માર્ક્સ મળે. શોર્ટ નોટ નંબર બે શું છે? Doctor Missus Shelat's view on games and entertainment. કે ડોક્ટર મિસિસ શેલતના વિચારો કોના પ્રત્યે? રમતો અને મનોરંજન પ્રત્યે. તો સવાલ છે આપણને, મુદ્દા આપ્યા છે શું? What does too much T V and games do? વધારે પડતું ટીવી અને ગેમ્સથી શું થાય? પછી What are students tempted to do? કે બાળકો જે છે શેનાથી જે છે ટેમ્પર્ડ થઈ જાય છે? Is total avoidance of T V games is solution? કે શું આ ટીવી અને ગેમ બંધ કરી નાખો એ સોલ્યુશન છે? What should a parents do? માતા પિતાએ શું કરવું જોઈએ? અને છેલ્લો સવાલ, Why the games and entertainment are essential? કે આ ગેમ અને ટીવી જે છે જરૂરી શા માટે? તો આ પાંચે સવાલના બસ જવાબ આપી દેવાનો. યાદ રાખો, શોર્ટ નોટ લખવાની પદ્ધતિ એક જ છે કે નામ વાંચીને આમ યાદ કરો, હાલો આમ વાંચ્યું તો આમ વાંચ્યું તો લખવા માંડ્યું, એમ નહીં. એ પદ્ધતિ નથી, એને ગોખેલું કહેવાય. લાંબા સમય સુધી યાદ નહીં રહે. શીખો આ રીતે કે પહેલા નામ વાંચો, પછી એના મુદ્દા વાંચો, મુદ્દા વાંચીને પાઠ યાદ કરો કે પાઠમાં કયા કયા મુદ્દા હતા ને એ મુદ્દાને તમારે વાક્યમાં પરોવીને લખવા. તો જોઈએ આપણે કે પેરેન્ટ્સ ઓફન કમ્પ્લેન, કે પેરેન્ટ્સ ઘણીવાર કમ્પ્લેન કરે છે, children spend too much time in playing games and watching T V. કે ઘણીવાર માતા પિતા આ પ્રકારની કમ્પ્લેન કરે છે કે એનું બાળક જે છે ગેમ રમે છે, ટીવી જોવે છે. And because of their study suffers. અને આના કારણે એનું ભણવાનું શું થાય છે? બગડે છે. હકીકત જ છે, બગડે પણ છે. According to Doctor Missus Shelat, Doctor Missus શેલતના પ્રમાણે, it is a quite normal for teenagers to get tempered. આ ઉંમરમાં તે જે છે ટેમ્પર્ડ થઈ જાય, થોડાક હેરાન થઈ જાય, થોડાક આમ હચમચી જાય, તે નોર્મલ છે. To play and watch T V, તે રમવા મળે છે, ટીવી જોવા મળે છે. બટ she feels that, પણ તે એવું ફીલ કરે છે કે there should be a time limit for the same. એના માટે ટાઈમ લિમિટ પણ હોવી જરૂરી છે. Total avoidance of the games and T V is not the solution. સંપૂર્ણ પ્રમાણમાં જે છે ટીવી અને રમતને બંધ કરી દેવામાં આવે તો એ સોલ્યુશન નથી. But it is a cruel and unnatural. પણ તે કેવું છે? ક્રૂર છે અને અસ્વાભાવિક છે. આવું ન કરવું.
Parents should make sure that there is a balance between study and play hours. કે માતા પિતાએ એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે ત્યાં ભણવામાં અને રમવામાં બેમાં બેલેન્સ હોવું જોઈએ. Games, musics and entertainment are quite essential for physical and mental health. કે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે જે છે રમતો, મ્યુઝિક અને એ બધી વસ્તુ જે છે ને, એ મનોરંજન જે છે જરૂરી છે. They help reduce stress. એનાથી ટેન્શનમાં, સ્ટ્રેસમાં ઘટાડો થાય છે. આ હતું આપણી બીજી શોર્ટ નોટ. આગળ વધીએ. શોર્ટ નોટ નંબર ત્રણ એ છે Doctor Mackay's view on sharing, કે ડોક્ટર રે મેકે જે છે એ શેરિંગ વિશે શું કહે છે. પાઠમાંથી એક શબ્દ છે ને, એક વાક્ય યાદ રાખજો: Sharing is a glue that binds a family together. એટલે કે શેરિંગ એક એવા પ્રકારનું ગુંદર છે કે જે આખા પરિવારને જોડી રાખે. ચલો, સવાલ જોઈ લઈએ. સવાલ શું શું છે? તો પેલું છે, What was Doctor Miss Mehta's problem? મહેતાની પ્રોબ્લેમ શું? What does Professor Ray Mackay say about sharing? A sharing વિશે શું જણાવે છે એ કહેવાનું છે. How should parents respond? કે પેરેન્ટ્સે કેવી રીતે જવાબ આપવો જોઈએ બાળકના સવાલનો? અને What should children also understand? અને બાળકને પણ શું ખુદને સમજવાની જરૂર છે? કે બાળકે પણ એક અમુક વસ્તુ સમજવી જોઈએ ને, પોતાની જવાબદારી સમજવી જોઈએ. તો શું કહે છે? Missus Suhani Mehta's daughter enjoys her studies, but she does not share anything about her school and studies with her parents. કે મિસિસ મહેતાની પ્રોબ્લેમ શું છે કે મિસિસ સુહાની મહેતાની જે દીકરી છે ને, એ દીકરી ભણવાનું એન્જોય કરતું હોય એવું લાગે છે, પણ ઘરે જે છે પોતાના સ્કૂલ વિશે કે પોતાના સ્ટડી વિશે કાંઈ જણાવતી નથી. According to Doctor Mackay, doctor મેકીના મતે, if sharing is missing, જો શેરિંગ નહીં હોય, both the children and parents are responsible. માતા પિતા અને બાળકો બંને જવાબદાર છે એના માટે. Sharing is the glue that binds a family together. Sharing એક એવા પ્રકારનું ગુંદર છે કે જેમાં આખું પરિવાર જોડાયેલું હોય છે. Parents must understand that teenagers find it uncomfortable to share all details related to their lives. એ પેરેન્ટ્સે એ પણ સમજવું જોઈએ કે આ ટીનેજર્સ જે છે એ અનકમ્ફર્ટેબલ થાય છે કે પોતાની બધી વાત જે છે હવે એ ઘરે ન જણાવી શકે ને. નાના એવા હતા ત્યારે બધી વાત ઘરે જણાવતા, પણ હવે મોટા થયા પછી પોતાના જીવનની બધી વાત તે ઘરે જણાવતા શું થાય છે? અચકાય છે, અટકાય છે. તો એવું થઈ શકે છે. તો parents must consider this. Parents આ સ્વીકારવું જોઈએ, વિચારવું જોઈએ, and decide their responses to the sharing. અને પોતાના રિસ્પોન્સ જે છે એમાં થોડાક ફેરફાર કરવા જોઈએ. જે જવાબ આપે છે ને, જવાબમાં થોડોક ફેરફાર લાવવાની જરૂર છે. Negative response and preaching discourage children. કે તમે તમારા નકારાત્મક વલણ, પેરેન્ટ્સ જે છે પોતાના જવાબ હંમેશા નકારાત્મક રાખે તો બાળકોને જે છે એ નિરુત્સાહ થઈ જાય.
Children must also read the intention of the parents, કે બાળકોને જે છે, બાળકોએ પણ માતા પિતાના ઇન્ટેન્શન જે છે એ સાંભળવા જોઈએ, સમજવા જોઈએ. Not sharing anything may lead to serious problem. કોઈ પણ વસ્તુ તમે શેર ન કરો એનાથી પણ બહુ મોટી સમસ્યાઓ થઈ શકે. તો આ હતી આપણી શોર્ટ નોટ નંબર ત્રણ, જેની અંદર આપણે ડોક્ટર પ્રોફેસર રે મેકે જે કાંઈ પણ સલાહો આપી, બધી સલાહો આપણે અહીંયા લખી છે. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળશે તમને શું? ધોરણ ત્રણ થી બારના તમામ વિષયના તમામ સોલ્યુશન, સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક હોય, એકમ એક એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું કેટલું ઘણું બધું મટીરિયલ જે છે માત્ર ને માત્ર તમારી માટે આપણે તૈયાર કર્યું. વિદ્યાર્થી મિત્રો, હવે જો કોઈ પણ વિષયમાં આમ તેમ થાય તો મૂંઝાવાની જરૂર નથી, ટેન્શન લેવાની જરૂર નથી. ઝડપથી ડાઉનલોડ એપ્લિકેશનને, એક જ એપ્લિકેશનની અંદર બધા પ્રકારના સોલ્યુશન તમારી માટે આપણે અવેલેબલ કરીએ. આગળ વધીએ. ચોથી શોર્ટ નોટ છે Doctor Shroff's view of food habits and studies, કે ડોક્ટર મંજુ શ્રોફના વિચારો શેના વિશે? ફૂડ હેબિટ્સ વિશે અને સ્ટડીઝ વિશે. ચાલો, ડોક્ટર મંજુ શ્રોફના વિચારોને પહેલા તો મુદ્દા જોઈ લઈએ, કયા કયા વિચારો લખવાના છે. કે direct relationship between food activity of the brain activity via metabolism, એ ખોરાકની પ્રવૃત્તિ અને મગજની પ્રવૃત્તિ બંને વચ્ચે સીધો સંબંધ છે. શેના દ્વારા? મેટાબોલિઝમ દ્વારા. સર, આખું વાક્ય આપી દીધું છે અહીંયા તો. પછી heavy food directs the blood flow to the digestive system, કે ભારે ખોરાકના કારણે પાચન તંત્ર ઉપર અસર થાય છે. સ્લો ડાઉન બ્રેઇન એક્ટિવિટી, મગજની પ્રવૃત્તિ ધીમી થઈ જાય છે. સ્લીપી, ડ્રાઉઝી, લેઝી આવું ફીલ થાય છે. અફેક્ટ સ્ટડીઝ, ભણતર ઉપર અસર થાય છે. Eat light and easy to digest food, હળવો અને આરામથી પચે એવો ખોરાક ખાવાનો છે. કેવો? એક્ઝામ્પલ છે સૂપ છે, જ્યુસ છે, આવી બધી વસ્તુ. રો ફ્રૂટ છે, કાચા ફળ છે, શાકભાજી છે, આ બધી વસ્તુ ખાવાની છે. અને છેલ્લી સલાહ શું? Do not over eat, વધારે પડતું ખાવું નહીં, બરોબર? લાંબા સમયગાળામાં એ બહુ ખતરનાક છે. આ મુદ્દાઓને ચાલો વાક્યમાં કંડારીએ, વાક્યમાં લખીએ કે according to Doctor Shroff, doctor શ્રોફના પ્રમાણે there is a direct relation between the study and the food, the direct relation between the food you eat and the activities of your brain. તમારા મગજની પ્રવૃત્તિ અને તમે જે ખોરાક ખાઓ છો એ બે વચ્ચે સીધો સંબંધ છે. વાયા મેટાબોલિઝમ, પાચન તંત્ર દ્વારા. Heavy food directs the blood flow to the digestive system. ભારે ખોરાકના કારણે તમારા બ્લડ ફ્લો ઉપર અસર થાય છે, જે તમારા પાચન તંત્ર ઉપર અસર કરે છે. Resulting into slowing down of the brain activity, જે તમારે મગજની પ્રવૃત્તિ કેવી કરી નાખે છે? હળવી કરી નાખે છે. Heavy meals make you sleepy, lazy and drowsy. ભારે ખોરાકથી તમે જે છે સ્લીપી એટલે કે ઊંઘ આવવા માંડે, લેઝી એટલે આળસ આવવા માંડે, ડ્રાઉઝી એટલે થાય ઘેન ચડવા.
This affects your studies. આના કારણે તમારું ભણવાનું બગડે. Students should eat light and easy to digest food. કે વિદ્યાર્થીઓ જે છે હળવો અને આરામથી પચે એવો ખોરાક ખાવાનો. કેવો કેવો? તો with enough of soup, juice, dal, milk, છાસ, લસ્સી, આવો બધો ખોરાક. They should be eat plenty of raw vegetables and fruits. કે ઘણા બધા ફળો અને ઘણા બધા કાચા શાકભાજી ખાવાના. છેલ્લી સલાહ શું છે કે do not over eat, વધારે પડતું ખાવું નહીં. It is not good for health in the long run. લાંબા ગાળે આ તમારી હેલ્થ ઉપર બહુ જ ખરાબ અસર. તો આ રીતે આપણે બસ વાક્યને, આ બે શબ્દો જે હતા ને બસ વાક્ય લખી નાખ્યા, આપણે કાંઈ નવું નથી ઉમેર્યું. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર નવનો પાર્ટ ટુ, જેની અંદર આપણે શોર્ટ નોટ વિશે ભણ્યા. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર નવનો પાર્ટ થ્રી લઈને આવશું, જેમાં આપણે પેરેગ્રાફ વાળા સવાલ જવાબ સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.